ગુજરાત તો 2025-26નું બજેટ નાણામંત્રી કનુભાઈ દેસાઈએ રજૂ કર્યું, જેમાં ખાસ કરીને પ્રવાસન ધામના વિકાસની સાથે યાત્રાધામનો વિકાસ થાય તે માટે આ વખતના બજેટમાં શક્તિપીઠ અંબાજી સહિત તીર્થ સ્થળોના વિકાસ માટે રૂપિયા 180 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને પ્રવાસન સ્થળોને સાંકળતા રસ્તાઓ તેમજ સુવિધા વધારવામાં આવશે, સાથે યાત્રિકો માટે સુવિધાઓમાં પણ વધારો કરવામાં આવશે, જેથી અંબાજી આવતા યાત્રિકોની સંખ્યામાં વધારો થાય અને સ્થાનિક લોકોની રોજગારી વધે. આ વખતે બજેટમાં શક્તિપીઠ અંબાજી માટે કરાયેલી 180 કરોડ રૂપિયાની જોગવાઈને લઈને સ્થાનિક લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ રાજ્ય સરકાર દ્વારા નવી 180 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. નવા બજેટમાં જે શહેરને સાંકળતા અંતરિયાળ વિસ્તારના રોડ રસ્તાઓ જે હમણાં કાચા પાકા અને ખાડા ખબચિયાવાળા હોય છે તે સીધા અને સળંગ ગામના તમામ માર્ગો એક જેવા બનાવવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે, જેથી કરીને આ નવા બજેટમાં કરાયેલી જોગવાઈમાં જે યાત્રિકોને સુવિધાનો લાભ મળી રહે તેની સાથે બજેટની રકમમાં સ્થાનિક લોકોને પણ તેનો મહત્વનો લાભ મળે તેવી માંગ કરવામાં આવી છે.
ગુજરાત સરકારે 2025નું જે બજેટ બહાર પાડ્યું એની અંદર અંબાજીનો ખૂબ ઉલ્લેખ કર્યો છે 180 કરોડનો. આ 180 કરોડના વિકાસથી જે અંબાજીની અંદર ડેવલપિંગ થશે, 1200 કરોડનો તો વિકાસ થઈ જ રહ્યો છે, એટલે એ ઉપરાંત 180 કરોડ રૂપિયાનો જે વિકાસ થવા જઈ રહ્યો છે યાત્રાધામની અંદર, એનાથી રોજગારીની તકો વધશે, સાથે સાથે આવનારા યાત્રિકોને સુખ સુવિધા મળી રહે. પણ આ ઇન્ટરનલ જે ઇલાકા છે અંબાજીના, એના પણ રોડ રસ્તા એક જેવા થાય, જે રીતે અંબાજીનું ડેવલપ થઈ રહ્યું છે એક સરખું દેખાય, રોડ ગટર પાણી વ્યવસ્થિત રીતે સુખાકારી મળે, સાથે યાત્રિકોના સાથે સાથે ગામના રહીશોને પણ સુખાકારી મળશે એવા બજેટની અંદર ઉલ્લેખ કરવામાં આવે છે. હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ગુજરાત સરકારે જે અંબાજી ખાતે 180 કરોડ રૂપિયાની ફાળવણી કરી છે એ ખૂબ આનંદની લાગણી છે ને સરકાર પણ કામ માટે 180 કરોડ આપ્યા છે અને મંદિર પણ એના માટે ખૂબ જ સારું કામ કરી રહ્યું છે, તો ખૂબ આનંદની વાત છે. પણ હું એ કહેવા માગું છું કે હાઈવેના રોડ રસ્તાઓ તો છે સારા, પણ અંદર ગામડામાં વિસ્તારમાં જે આજુબાજુના વિસ્તારમાં રોડ રસ્તા અને ગટરનું જો કામ થાય તો એ ખૂબ સારી વાત છે.